તો હેલો, તો ગાઈસ, ગુડ મોર્નિંગ. આપણે વહેલા ઉઠીને આવી જઈએ અને પતંગ ચગાવવાની. હા, એટલે તમે બતાવીએ. જુઓ, આ પતંગ છે અને આ ભાઈ ટેલરનું ઊભો. ઈવન તો નવો ટેલર હતો, એ મૂકી દીધો ઘરમાં અને હવે આપણું બગારણ કરી રે.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ।
પતંગને જોડી દીધી હોવાનાથી જોઈ લો, પતંગ દેખાતું નહીં. અને આ છે બંકો.
કે આ બંકો મેદાને ઉતર્યા પછી નમતો નહીં અને ગમે એવાને ભમાયા વગર મિલતો નહીં.
આપણે પતંગ ચગાવીએ પણ પતંગ ચગતી નહીં, વાયરો હો નહીં એટલે. આપણે પતંગ ચગાવતા હતા, પતંગ ચગાવતા ચગાવતા વ્લોગ ચાલુ હતો, પણ થોડા સમય સંજોગના કારણે પતંગ ખલાઈ રહી છે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
એટલે પતંગ પર આવી હે નહીં, એટલે આપણે દોરી વેટીને પછી આવી જઈએ. હવે આપણે જવાનું છે બોર્ડ ઉપર. આ પડી આપણો બ્લેક ઘોડા. હા, જો આપણે હવે આવી જઈએ બોર ઉપર. મોઢું લે હંતારો હો. જો આ બહારથી લાયા હી ના સાપર ઘોડીઓ બે મારતી ને ઉલાડ નાખી. જો આ છે આપણે સદીમાન મંદિર. હવે પગે લાગ્યા. લોકો પૂછી કે તમારે જોરદાર ચાલે હા, પણ એને જો ખબર હ કે હવે આપણે ક્યાં જઈએ દર્શન બર્શન કરીને. જોઈ લો, આ છે આપણું ઘર. આ કથી મસ્ત લાગે. આપણે હવે સતીમાન મંદિર દર્શન કરીને આવી ગયા હતા ઘેર. જો આપણે કુંડી અમુક પર તો નહીં બહાર નીકળે, ડૂબાય તો નહીં જ.
तो जा रे जा।
यार तू कुछ।
જો, અમે જીરું વાવ્યું હો ને અમે વાય છે ઘઉં અને આ મૂકેલો છે ઝાટકો. આ લસણ વાવ્યું છે. આ છે આપણો ઢોળો. આ શાકભાજી ફોલી.
માં પડો તો હાજા નહીં રહ્યો, અમારી અમુક હેબિટ નથી હારી.
ને આ છે આપણે દાદા. આપણે હવે સાયકલ લઈને આવી જઈએ સાયકલ ચલાવવા માટે. અને આ ભાઈ પતંગ ચગાવે. જો, કાલે લૂંટી તું આરી પતંગ, મને લૂંટી તું અને મને લૂંટી તું. હંગા દોરી હતી પણ એ તો નાખી દીધી. આપણે ખાલી પતંગનું જ કામ હોય. આપણે બહુ સાયકલ ચલાવીને થાકી જાય જોરદાર. ભાડે બીજું તમને બતાવીએ. આપણે ટાઈગરો ચોકન ગયા. જો, આને હિમાલયનું ફેમસ ઘર બનાવી આલ્યું. જો, આર્યો આપણો વાઘ છે. જો, આપણે જેવો જ છે ને. આ જો, ઉઠાય મોડો, હું એવું મોડું ઉઠું. આપણે વિદ્યાનું, આ વિષ્ણુનું, તેને કૂતરા હી ને એના માટે જો મસ્ત, જો મસ્ત બાયણું ગોઠવ્યું હો, મસ્ત ઘર બનાવ્યું હો. જો, આપણો ડોગી આપણો હો. આપણે તમે કહી દેજો કે આનું નામ શું પારવું હો, કમેન્ટમાં જોઈ લેજો. આ તો મારા જોડેથી આખો ખતો જ નહીં, બીજું આવી ગયું. આપણો આનું નામ પારીએ, તમે કમેન્ટ કરજો એટલે ખબર પડી જાય. જોઈ લે, આ બે તેલ ફરી.
બબલુ બોય, બબલુ બોય.
મારા અત્યારે પારી હોય ભૂઈ, હમણાં બધા મરી ગયું હોત. અરે, આપણો વાઘ છે ના વિષ્ણુનો, આ વિજુનો.
બંકો.
આ જો આપણે વિજુ સી, આપણે વિષ્ણુ હી.
ના, આપણે આ શું છે?
આપણે તો તમે બધા ઓળખો જ છો. જોઈ લો, આ સી આપણો બપાયો, એને આપણે પપૈયો કહેવાય છે આપણી ભાષામાં. ના, સી આપણો અબા. ઉનાળામાં કેરીઓ આવે તો બધા ખાવા આવતા રહેજો. જોઈ લો, આ તો એક વખત ઘર ઉપર પડે તો ઘરનો પત્ર તું નાખે તો.
જુઓ, હવે આપણે કૂતરાને મસ્ત રમારીને હવે કુંડીએ જઈએ હાથ પગ ધોવા. હોય તો હ નહીં ડોય, એટલા માટે ડોઈ લેવા જઈએ. જો આપણો વાઘ ઊંઝો હવે જબરજસ્ત ડાન્સ કરો. એક વખત દાડો બતાવી દઈશ. ચજી ડોય અરે આપણો અમે વાહન ધોવા, આપણે ડોય લઈને જઈએ કુંડીએ. વાર હાથ ધોઈ લઈએ, પછી વિડીયો કન્ટિન્યુ ચાલુ કરીએ. હાબુ વધે ને હાબુ વધે હાથ ધોઈ નાખે. હવે હાથ બધ ધોઈને હવે ઘેર જઈએ એટલે તમને બતાવીએ. શું કરી?
બેટ બનાવું હું રમવા દડો.
વાનો બેટ બના.
વાનું મસ્ત બેટ બનો.
હાર હાડો બનાવજો, અમે જોઈએ.
મને પાછું આવડતું નહીં, થોડું થોડું આવડે છે. પણ આ તો ચેક કરે છે.
એમ કઈ વગાડતા નહીં દાંતેરું.
દાંતેરું તો ના બગડે.
બગડશે ચાલશે, પણ વગાડતા ના.
વગાડીએ કહેવાય ના તો.
ઓહો ભાવ.
વાજુન તો હાથ તોડી નાખે.
કેટલી વાર લાગશે બનાવે?
ભલા આમ તો કલાક બે કલાક થાય.
હા તો
એટલી પછી બનાવીને તમને વતાડીએ.
હા, તમે બનાવીને બતાવો. આપણે યાત્રા લાવ્યા હરગાવા, એમાંથી વિષ્ણુ એને બેટ બનાવવા માટે ખોરીએ હે એક મસ્ત લાકડું. આ બીજું કાઢે છે બસ એવું હો. આમ હતા સારું પણ ફાવશે. હવે હેડો આને લઈ જઈએ અને ઓપરેશન કરવાનું એ. આમાં વારે યાત્રો બગાડી. આપણને તો બધા યાત્રો જોઈને ખબર પડી જાય કે આ કેનું બનાવ્યું હોય નહીં બેટ. એટલે હવે આપણા દાંતેરું રહ્યું એ આલીન જઈએ હે. કોઈ મેરા એવું નહીં.
चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
આપણે હવે ઘર જે આવીએ, આ પૂરા આપણે નવા લાયા છીએ એટલે પૂરા આપણે જ ઊંચા કઈ નાખે એ બધા પણ બ્લોગમાં બતાવ્યું નહોતું એ. એટલે તમે જઈએ. હજુ અમારો હું બા હા પેલો ધજા જાય રસ્તા, ખબર નહીં કયા માતાજીની, પણ આ ભૂંબા બેઠા બેઠા બુધાલાલ બનાવી છે.
હવે શું કરો?
ચાર ચાર.
ચાર લ્યો. અને આર્યું કરો? આર્યું મારો
બુધાલાલ.
બુધાલાલ. આ પેલો કોઈક ધજા લઈને જાય, સંઘ જાય લગભગ તો. ઓહો, બે ભાઈઓ ધજા લઈને જોઈ. હવે તમાકુ જેવી જ થઈ નહીં? હું હવે આપણે તમાકુ હારી નથી કોઈ. અને પછી આપણે કોઈક કહી દે, લાઈક બાઈક કરવાનું.
હે?
લાઈક કરો એવું કંઈ કહી દો.
લાઈટ કરો.
હા, શેર કરો,
પછી
સબસ્ક્રાઈબ કરો.
સબસ્ક્રાઈબ કરો.
હા, આ બધી આપણે જ વાયેલી. હ, આપણે હવે જઈએ ઘર બાજુ. આ જો, એને ચાર લીધી. અરે ભારો કરી નાખ્યો બે હાથે ને બે હાથે. અને એને કીધું કે લાઈક કરજો, શેર કરજો. હવે તમે સમજીને લાઈક ને શેર કરી દેજો. જો, આ છે આપણો વાઘ. લેતો જો, અહીં ઊભો રાખી. ઓય ઓય, આ વાઘ છે આપણો. અરે આપણે પાળેલો. હું આ બે ધોરો હી, એ વિષ્ણુનો અને બીજુનો. આ જો અંદર બેસી જાઉં વિષ્ણુનો. આ દરવાજો વાંકી દીધો. બહુ જોરદાર ઝૂંપડી બનાવી હોય, ઠંડી ના આવે એવી. હેલો તો ભાઈઓ, હવે આપણો બ્લોગ આટલા સમાપ્ત કરીએ. જય માતાજી.